સુરેન્દ્રનગર શહેરમાં ટ્રાફિક નિયમનનો હવે ઉઘરાણા મુખ્ય કામ બની ગયું છે. વઢવાણ ગેબન શાહ સર્કલથી આગળ બાપા સીતારામની મઢુલી પાસે વળાંક ઉપર એક ગેરકાયદેસર point Surendranagar traffic police special હપ્તા અને ઉઘરાણા માટે ઊભો કર્યો છે. એક ઘટનામાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રકને રોકવામાં આવ્યો અને ત્યાં જ પાછળથી એક સ્કૂલ વાન અકસ્માતનો શિકાર બની ગઈ. સ્કૂલ વાનમાં બેઠેલા ત્રણ વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને આવા દ્રશ્યો સુરેન્દ્રનગરમાં સામાન્ય બની રહ્યા છે, જ્યાં ટ્રાફિક પોલીસ ટ્રાફિક વાહનને સુચારુ રાખવાને બદલે રસ્તા પર ઉઘરાણા માટે ઊભા રહે છે અને અકસ્માત સર્જાય છે. આ ઘટના એ સાબિત કરે છે કે સુરક્ષા માટે ઊભેલી ટ્રાફિક પોલીસ હવે સલામતીથી વધુ ખતરો બની રહી છે. શહેરમાં ટ્રાફિક નિયમન તો અસ્તિત્વમાં જ નથી અને પરિણામે અકસ્માત ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે લોકોનો સવાલ છે કે ટ્રાફિક પોલીસ સલામતી માટે છે કે ઉઘરાણા માટે, અને અકસ્માતો ઘટાડવા માટે પગલાં ક્યાં છે? રિપોર્ટર ઇસ્માઇલ પટેલ સાથે રાજુદાન ગઢવી, CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.